So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે છે આપણા માનનીય વડાપ્રધાન સાહેબશ્રીનો જન્મદિવસ. તો એના જન્મદિવસ નિમિત્તે ગામની અંદર કેમ્પ રાખેલો હોય અને એ કેમ્પની અંદર આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવેલા. અમારા ઘરમાં બધાના આયુષ્યમાન કાર્ડ બની ગયા, પણ મારા જ એકનું રહી ગયું, કેમ કે હું બહાર હતો. મા કાર્ડની અંદર મારું નામ છે, જબકે આયુષ્યમાન કાર્ડ જ્યારે અલગ થયા બધાના, ત્યારે બધાના બની ગયા, હું એક રહી ગયો. તો આજે આપણે એ કામ પતાવવાનું હોય અને બીજું બેંકમાં જવું હોય. આ બેંકમાં કામ પતાવીને પછી કંઈક બપોરના 1 વાગ્યા સુધીનો કેમ્પ ને હમણાં વાગેરા કંઈક 11. તો આપણે જેમ બને એમ જલ્દી એ આયુષ્યમાન કાર્ડવાળું કામ આપણે પૂરું કરવાનું હોય. અને આયુષ્યમાન કાર્ડ બહુ હેલ્પ સારી હો, તમે અગર બનાવ્યું ના હોય તો બનાવી લેજો જેમ બને એમ જલ્દી. પણ એનાથી શું ઘણી બધી હેલ્પ થઈ જાય. અગર ઇમરજન્સી આવી ગઈ તો મેડિકલમાં, મતલબ હોસ્પિટલની અંદર ખર્ચો કેટલો બધો બચી પડે ખબર કે? તો આપણું આંગણવાડીનું જે બી કામ હતું આયુષ્યમાન કાર્ડનું એ થઈ ગયું ને મારા જેવું જ આનું બી એમ જ હતું. આના ઘરમાં બધાનું બનેલું હતું, આનું જ નહોતું બનેલું. એ આપણું સબમિટ થઈ ગયું. હા, થોડીક વાર વાર લાગી, કેમ કે સર્વર ડાઉન હતો, તો 15-20 મિનિટ રાહ જોતા થઈ.
તને એમ હતો કે બીમાર નહીં થાવ એમ કરીને નતો બનાવ્યો.
બીમાર નહીં તો દુનિયામાં એવો કયો હોય છે બીમાર ના થયો કે? અને આજે બીજું એક સારું કામ થઈ ગયું કે આપણે ઓનલાઈન કવર મંગાવ્યું હતું મારા મોબાઈલનું, એ આવી ગયું હોય. આપણે આનું હવે અનબોક્સિંગ કરશું. એટલા ટાઈમ ગોત્યા પછી હવે આપણે આ કવર મળ્યું હોય આપણું. આમ કરે કેવું હોય, સારું હોય. ચલો, નવા કપડાં થઈ રહેશે આપણા ફોન હારું. હવે એના ચાકાથી નહીં તો કોથળી ઉખડે.
ના રે, એમ નહીં રે.
નવો ફોન લઈને કેમ માથે સ્ક્રીન ગાર્ડ ઉખડી એની જેમ ઉખડે રો. વાહ, ચલો ઠીક હે, સારું હે તો બી જે બી હે.
150 પ્રમાણે કરે.
<laughs> 150 રૂપિયામાં આવી ગયું, સારી વાત હે. શું આ કવર ફ્લિપકાર્ટમાં 350નું બતાવતા હતા, પછી પ્રીતે સર્ચ કર્યો એના શોપસીમાં, તો શોપસીમાં 150 રૂપિયા નહોતું, તો પછી ત્યાંથી આપણે મંગાવી લીધું.
કચરો આવરો સોપસીમાં, કચરો રૂગો ના લેવાય સોપસીમાં.
ને શોપસીમાં શું બધી સસ્તી આઈટમ મળે. જે બી ફ્લિપકાર્ટમાં 350 400 રૂપિયા ભાવ હતો, એ શોપસીના અંદર સસ્તું. અને એની અંદર સસ્તું જ બધું મટીરિયલ હોય, મતલબ મોંઘું કાંઈ મળતું જ નથી. એ સબ બ્રાન્ડ ફ્લિપકાર્ટની શોપસી. અગર તમને કાંઈ મંગાવવું હોય કપડાં કે તો એ બધું સસ્તા એની અંદર મળી જશે.
300માં કાંઈ નથી મેળવું.
કાંઈ એવી ટેવ કે ગામનો ગલો આવે ને ત્યાં કને વિયમો કરે, તે ત્યાં જાનનો ઉતારો દીધો અને ઢોલિયા માથે બાપાને બેહાર્યા. એ વિયમો ખવાતો હતો. ત્યાંથી બાપાને મંજૂરી નહોતી કે પેણાયા નહીં. ત્યાંથી ઢોલિયો અને પોતે એમ ઢોલિયા માથે બેઠા હતા અને ઢોલિયો ઉડ્યો, ઉડીને આપણા હનમાં જઈને બેઠા હે બાપો. ઢોલિયો એમાં ને બાપો એમાં, એમને માં હમાઈ ગયા.
તો આખી કહાની કંઈક આવી હતી. લગ્ન કરવા જતા હતા અને લગ્ન એમની ઈચ્છા નથી ફૂલપીર દાદાને, પણ જબરદસ્તી લગ્ન કરાવવા જતા હતા અને પછી એ લોકોએ સમાધિ લીધી. એ જો રાઘવે જે દાણા રાખ્યા હતા પાણીના અંદર, એ હવે આટલા મોટા થઈ ગયા છે. જો ને ફૂલ બી અંદર મોટું થઈ ગયું હે. હવે આને પાણી બદલાવવું પડશે નહીં બાપુ? હે, પાણી બદલાવવું પડશે. પછી આ મોટા થઈ જાય ને તો આ સાંભળ, આ મોટા થઈ જાય ને પછી ચણાના શાકની અંદર બબે ત્રણ ત્રણ નાખીને ખાજે રોજે, ભલે. <laughs> એમને એમ ખાઈશ તોય વાંધો નથી. હા,
તું એ ખાય છે.
હા, તો જો આજે રાઘવીના હોમવર્કમાં એક ક્વેશ્ચન હે. એ ક્વેશ્ચન એમ હે કે તમે ઘરે શું શું કામ કરો છો? હવે રાઘવી ઘરે શું કામ કરે રહી એ ડિટેલ તમને એ બુકમાં ભલે લખતી હોય, જે બી લખતી હોય, હું તમને કહું તો ઘરે તોફાન કરવું, ઘરે મોટાનું માનવું નહીં, પછી જમવા બેસે તે રાડો પાડવી, હે જમવા બેસે તે મોબાઈલ જોવો, આ એના એકચ્યુઅલમાં કામ હે. પણ બુકમાં તો હવે લખશે દાદીને મદદ કરું રી, પછી વાસણ ધોવામાં મદદ કરું રી, હે ને? જો આ શું લખ્યું હોય બતાવ, ખબર પડે, બતાવ.
પુસ્તકો વાંચું છું.
તઈ
હું મમ્મી
હું મમ્મીને વાસણ સાફ કરવામાં મદદ કરું છું. કદી?
ઓલો તમે વિડીયો જોયો તો ને કરતી હતી ને.
હા, કરતી હતી. દાદા દાદીને પૂજામાં પણ મદદ કરું છું. આ બધું ખોટું લખ્યું હોય.
આ મમ્મીએ કીધું હતું આ વાળું.
ખોટાડી. તોફાન કરવામાં નંબર 1.
ਤੇਰਾ ਸੌ ਤੋਂ ਪਰ ਪਾਰਾ ਹੋ ਗਈ ਢਿੱਲੀ ਕੁਝ ਖਾ ਕੇ ਤੇਰੀ ਤਾਰ ਦਾ ਸਾਨੂੰ ਬੈਕ ਗੰਨੇ ਦੀ ਟਰਾਲੀ ਲੱਗੇ ਗੱਭਰੂ ਦੀ ਤੋੜ ਕੁੜੀ।
અહીંયા જો કેટલા બધા રાખેલા હે ને ચાવી, કેવી મસ્ત મસ્ત બધી. આવી બનાવી લે ને, હવે આવી બનાવી લે, મસ્ત લાગે. તો હમણાં અમે લોકો આવ્યા હતા nakhatrana ભાઈની વેગનરની ચાવી રિપેર કરવા માટે. તો આ જો આખું નવું કવર આવી ગયું ચાવીનું. હવે કંઈક ચાવી રૂપાળી લાગે રહી, ભલે થોડોક ઝટકો ઓખો આવ્યો હોય ભાઈને, પણ હાલશે, વાંધો ચાલી હશે એમ. યોગેશને એમ હતું કે 200-300માં પતી હશે એમને, પણ બજેટ થોડુંક ઉપર હાલી ગયું ચાવી બદલાવાના ચક્કર.
ਨਾਲ ਹੋਈ ਮੈਂ ਤਿਆਰ ਨਾ ਡਰ ਲੱਗ
ચુન્ની મેરી રંગ દે લલારિયા, મેરે યાર દી ઘડી દે નાલ દી, ચુન્ની મેરી રંગ દે લલારિયા.
ਮੇਰੇ ਯਾਰ ਦੀ ਗੱਡੀ ਦੇ ਨਾਲ ਦੀ।
અમે બધા હમણાં જમવા બેસો ને રાઘવી આજે પ્રદીપભાઈના ઘરે નિયાણી હતી તો ત્યાં જમીને આવે.
પ્રદીપભાઈ?
હા, પ્રદીપભાઈ ને કેના ઘરે ગઈ હતી?
હા, યસ, મુકેશ.
પ્રદીપભાઈના ઘરે ગઈ હતી ને? મુકેશભાઈના ઘરે હતું કે પ્રદીપભાઈના ઘરે? ત્રણેય ભાઈને ભેગું હતું. જો તો એ ત્રણેય મુકેશભાઈ, પ્રદીપભાઈ બધા બાજુમાં જ રહેતા, તો બધા ભેગા થઈને નિયાણી કરી હતી, તેમાં ત્યાંથી જમીને આવીએ. શું મળ્યું જમવા તને બાબુ?
મેં 100 રૂપિયા હતા ને 50 50ની બે નોટ.
એ શું મળ્યું નહીં, શું જમ્યું એમ કહું.
શું જમ્યું?
હા.
રોટલી હતું તો કેટલું હતું, મેં કેટલું ખાધું એ કહું.
હા.
રોટલી, શાક ને શીરો, મેં એટલું જ ખાધું. અને પાછું દાળ ભાત ને દહીં હતા, પણ મેં એ નહોતું ખાધું.
અચ્છા, તો આટલું જમીને આવી એમ ને? તો હવે જમીશ આપણા ભેગી?
હટે ને.
કા?
કા જમું? રોટલી ગચ ખાઈ ગઈ.
અને આપણા પંખાનો ફરી પાછો અવાજ ચાલુ થઈ ગયો હોય, ઢીંગ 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 કરીને.
ડિંગ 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 ડિંગ.
આજે જમવામાં હે ખીચડી.